કબૂતરી જમણા કાંઠાની કેનાલ ઉપર ધામણી ગામથી મેથાણને જોડતો રસ્તો બિસ્માર હાલતમાં. નર્મદા જળ સંસાધન, પાણી પુરવઠા અને કલ્પસર વિભાગ જળ સંપત્તિની હેઠળ કબૂતરી ડેમ આવેલ છે, જે કબૂતરી જમણા કાંઠાની કેનાલ ઉપર ધામણી ગામથી મેથાણને જોડતો આશરે બે કિલોમીટર રસ્તો તે સરકારશ્રીએ આઠ લાખ અંદાજિત ખર્ચ કાઢી કાંકરી પાથરવામાં આવેલ અને તેને પાકો રસ્તો બોલાવડાવવામાં આવેલ છે. આ રસ્તા ઉપર ફરીથી ચીકણી માટીનું કામ એક જ દિવસમાં પૂર્ણ કરેલ હતું, જે ચીકણી માટીના લીધે આ ચોમાસામાં રસ્તો લપસણો અને ખાડાઓ પડી જવાથી ગ્રામજનોને ભારે હાલાકી પડી રહેલ છે. તો ગ્રામજનોની માંગણી છે કે જે અધિકારીઓ સામે પગલાં લેવામાં આવે અને રસ્તાનું કામ સત્વરે પૂર્ણ કરવામાં આવે.
આ અમારો કબૂતરી જળાશયનો જમણા કાંઠાની કેનાલ ઉપરનો એક આ રસ્તો આવેલો છે. આ રસ્તા ઉપર અમે અને અમારા બાળકો અવર જવર કરવા માટે, અમારા બાળકો ચુંદડી સ્કૂલમાં જાય છે, રંધીપુર સિંગવડ તાલુકો છે ત્યાં જાય છે, આ નજીક દાહોદ જિલ્લાનું મેથાણ ગામ છે ત્યાં પણ સ્કૂલ છે એમાં પણ જાય છે. અને આ મારો વિસ્તાર આખો આદિવાસી પોકેટ વિસ્તાર આવેલ હોય અને તેના અમારા નાના બાળકો ટાઈમસર સ્કૂલે નથી જતા અને એમને શિક્ષણ વંચિત રહી જાય છે. ત્યારે જ્યારે ત્યારે આ સરકારશ્રીએ આમને ડેમ ખાતાના અધિકારીઓ મિત્રોને જ્યારે એક ગ્રાન્ટ આઠ લાખ રૂપિયા આપી હતી ત્યારે તે આ રસ્તા ઉપર આ લોકોએ મેટલ નાખી અને એને કામ પૂર્ણ કરેલું કરી દીધેલું છે. અને પૂર્ણ કર્યા પછી આ મેટલને સંતાડવા માટે આ લોકોએ કિમિયો બનાવ્યો અને એની ઉપર લાવીને મોરમ નાખી દીધો છે. ત્યારે આ મોરમ નાખ્યાથી અમારે કિચડ થઈ ગઈ છે, અવર જવર બિલકુલ બંધ થઈ ગયું છે. એટલે આ જે કંઈક સત્વરે તપાસ થાય અને આ તાત્કાલિક આ કામ જલ્દીથી થાય અને આ ખાડા જે કંઈક છે તે પૂરે તો અમારા બાળકો અવર જવર કરી શકે અને અમારે અમારા ઘર વપરાશની પરચુરણ સામાન લેવા માટે પણ રંધીપુર જવું પડે છે. એટલે અહીંની પબ્લિકને ત્રાસી ગઈ છે. એટલે આપ સૌ આ જાણીને આના અધિકારી જાગીને આને તાત્કાલિક રિપેર કરવા મારી માંગ છે.
હા, અને ચોમાસાના કારણોસર હર કોઈ કામ પડે, કોઈ શમશાનમાં જવું હોય તો તકલીફ પડે છે. કોઈક ડિલિવરીનું કા ડિલિવરી માટે કોઈક વાહન મંગાવવાનું હોય તો વાહનવાળા ચોમાસામાં છીચડાને લીધે આવી તો ના શકે ને. એટલે અમને બધા જ અને જે આ માટી નાખેલી છે એ ખેડૂતોના ખેતરોની અવારનવાર કરીને માટી નાખીને ગ્રાન્ટો પચાવી છે.
અમદાવાદ.
હવે પ્યોર આદિવાસી અને એ કોઈ માણસ અહીંયા અમનું કોઈ કહેવાનું નથી એવું સમજીને આવી રીતના લાભો ઉઠાવી રહ્યા છે અને અંધારામાં પાડી રાખેલા છે.
રિપોર્ટર આશીષ આર ભાભોર, મોરવા હડફ.